જૂની સેક્રેટરી બિલ્ડિંગમાં જાહેર જનતાને ચાલવા માટે મુખ્ય રસ્તો હતો, તે બંધ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી. 50 વર્ષ જૂની કચેરી આવેલી, જેમાં તાલુકા પંચાયત તેમજ આંગણવાડી ઓફિસ તેમજ તાલુકા એટીવીટી, ગ્રામ્ય પોલીસ સ્ટેશન તમામ ઓફિસો હાલ કાર્યરત છે. કચેરીનું અડધો ભાગ સિવિલ હોસ્પિટલને ટેમ્પરરી સગવડતાના ભાગરૂપે આપવામાં આવ્યો છે. ગાંધીબાગ મેઇન રોડથી પાછળ શાક માર્કેટ સુધી મોટી માત્રામાં રોડ આવેલા આ રોડ પર હોસ્પિટલોના સત્તાધીશો દ્વારા આજે તાર ફેન્સિંગ મારવાનું કામ શરૂ કર્યું, ત્યારે સ્થાનિક લોકો તેમજ વકીલ સહિતના લોકો આ ખોટી કામગીરીથી નિરાશ જોવા મળી રહ્યા છે. સિનિયર સિટીઝન તેમજ મહિલા રસ્તાઓને તેમજ દિવસે આમ જતા વધારે ઉપયોગ કરી રહ્યા છે. સ્થાનિક લોકોના માનવા પ્રમાણે આ જગ્યા રસ્તો ખોટી રીતે બંધ કરે છે. જો રસ્તો બંધ થશે તો જનતાને ફરી ફરીને જવાનો વારો આવશે. હોસ્પિટલની પ્રિમાઇન્સની અંદર રીતે અલગથી આપવામાં આવી છે, છતાંય સત્તાધીશો શા કારણે આ જાહેર માર્ગ બંધ કરવામાં આવે છે? Bureau report, Mahuva.
મારું નામ જગત ગોસ્વામી, એડવોકેટ, મહુવા. આ હોસ્પિટલ, સરકારી હોસ્પિટલ, જાહેર રીતનો રસ્તો હોય, આ બધા આપણે કોર્ટના કામકાજ, એક્ટિવિટી સેન્ટર અને આપણે તાલુકા પંચાયતના બધા યુઝ કરતા હોય, બરોબર, તો ગેરકાયદેસર બંધ કરે છે, એ માટે આ વ્યાજબી ન ગણાય, બરોબર. કોર્ટના બધા લગતા કામો, સામાન્ય માણસના બધા કામો થતા હોય અને આ બધાયના કામમાં આવતો હોય તો, અને સરકારી હોસ્પિટલ છે એ આ ગેરકાયદેસર રીતે બંધ કરે છે, એ એક યોગ્ય વાત નથી.
NP Jinjala, advocate, notary, Mahuva. છેલ્લા હું 20એક વર્ષથી નોટરી તરીકે પ્રેક્ટિસ કરું છું અને મહુવા કોર્ટમાં વકીલ તરીકે પણ પ્રેક્ટિસ કરતો અને કરું છું અત્યારે વકીલાત તરીકે તેમજ નોટરી. અને છેલ્લા ઘણા સમયથી હું અહીંયા નીચે નોટરી તરીકે અમે ઘણા મિત્રો કામ કરીએ છીએ, તેમજ અરજી લખવાવાળા બધા હોય છે. અને આ જે લોબીનો માર્ગ છે એ વર્ષોથી, લગભગ 50 વર્ષ ઉપરથી જાહેર રસ્તો છે, જે શાક માર્કેટમાં જવા માટેનો છે. જનતા પ્લોટથી લઈ અને મહુવાની તમામ પબ્લિકથી લઈ અને શાક માર્કેટ સુધી જાય છે. અને એ જો બંધ કરવામાં આવે તો પબ્લિકને તો નુકસાન છે, પણ તમામને નુકસાન છે. જે હોસ્પિટલવાળા અત્યારે થાય એને કોઈ આ એક રસ્તો બંધ કરવાથી હોસ્પિટલને તકલીફ થાય એવું નથી કાંઈ.
હું અશોકભાઈ બ્રહ્મભટ્ટ 1971થી ન્યાયતંત્ર સાથે જોડાયેલો છું. 1976થી પિટિશન રાઇટર તરીકે મારી ફરજ બજાવું છું. આ કોર્ટ શરૂ, હું આવ્યો ત્યારથી આ કોર્ટ શરૂ છે. અહીંયા મામલતદાર કચેરી હતી, ડેપ્યુટી કલેક્ટર કચેરી હતી, ન્યાય કોર્ટ હતી અને બીજી કચેરીઓ હતી. આ વચ્ચેનો જે ગેપ છે એ લગભગ મહુવાની 35%થી 40% વસ્તી આવવા જવાના ઉપયોગમાં લે છે. આ ગેપ બંધ કરવો વ્યાજબી નથી.
શું કામ બંધ કરે છે? કોણ બંધ કરે છે?
હવે આ હોસ્પિટલ ટેમ્પરરી બને છે એના માટે બંધ કરે છે એવું મેં સાંભળ્યું છે. આપણે હોસ્પિટલના વિરોધી નથી, થવું જ જોઈએ, પણ રસ્તો મોટાભાગના લોકો અહીંથી પેવેલિયન સુધી, શાક માર્કેટમાં અને બસ સ્ટેન્ડ ને રેલવે સ્ટેશન બધી આવજા કરતા હોય છે.
જાહેર રસ્તો સરકાર કોઈ
આ એક પ્રકારનો જાહેર રસ્તો છે બે ઓલાની વચ્ચેનો.